Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શિવરાત્રિ માટે. આપણે દરેકના ઘરમાં આવતીકાલે શિવરાત્રિ છે અને દરેકના ઘરમાં શક્કરિયાને એવું આવતું જ હોય છે, દરેક લાવતા હોય છે. અને એના કેવી રીતે બાફવા હું તમને નવી ટ્રીક સાથે આજે બતાવીશ. અને એ પણ પાણી વગર જ બાફવાના છે. એકદમ મીઠા એવા લાગે છે. પાણી વગર જો તમે બાફશો તો બહુ સરસ મીઠા એવા લાગે છે. તો કેવી રીતે બાફવા એ તમને બતાવી દઉં. અહીંયા આપણે અહીંયા કુકર, પેલું જે ઈડલીનું કુકર આવે છે એ આપણે અહીંયા મૂકી દીધું છે. તમે કોઈ બી તબકડીમાં તેમાં પણ મૂકી શકો છો. આપણે અહીંયા નીચે પાણી મૂકી દીધું છે અને આપણે વરાળથી જ બાફવાના છે. અને પંદરથી વીસ મિનિટ માટે આપણે એને મૂકી દેવાના છે. એકદમ સરસ એવા બફાઈને રેડી થઈ જશે. પંદર વીસ મિનિટ માટે આપણે એને ઢાંકીને મૂકી દેવાના છે. નીચે આપણે બે ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે અંદર, અને હવે આપણે એને ઢાંકી દઈશું. પંદર મિનિટ પછી આપણે એને ચેક કરવાના છે. પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈશું. એકદમ સરસ એવા બફાઈને તૈયાર થઈ ગયા છે અને ફાટી પણ ગયા છે અહીંથી. અને આપણે આવી રીતે ચેક કરવા હોય તો આપણે એની રીતે ચપ્પુ મૂકીને ચેક કરી દેવાનું છે. એકદમ સરસ એવા બફાઈ ગયા છે. હવે આપણે એને બહાર કાઢી દઈશું. આવી રીતે બધા જ આપણે જો છાલ પણ ત્યારે ઓટોમેટિક નીકળી જશે.
Cover.
એકદમ સરસ એવા ગોળ જેવા આપણે બફાઈ ગયા છે. તમને મારી આ રેસીપી પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને ક્લિક કરજો, જેથી મારી નવી નવી રેસીપી તમને મળતી રહે.